આગામી તારીખ 5 ઓગસ્ટના રોજથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે ભગવાન ભોળાનાથને રીઝવવા શ્રાવણ માસ દરમિયાન શિવભક્તોનું ઘોડાપુર ગીર સોમનાથ જિલ્લાના તીર્થક્ષેત્ર સોમનાથ મંદિર ખાતે ઉમટી પડશે. ત્યારે સોમનાથ મંદિર અને અહીં આવતા દર્શનાર્થીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખી જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ ખાસ એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. સમગ્ર શ્રાવણ માસ દરમિયાન સોમનાથ મંદિર સહિત પરિસરમાં પોલીસ દ્વારા જડબેસલાક સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, જેમાં ડીવાયએસપી, 2 પીઆઈ, 5 પીએસઆઈ, 137 પોલીસ જવાનો ઉપરાંત SRP, GRD, bomb disposal squad, dog squad, 8 body worn camera સાથે પોલીસ જવાનો, ઘોડેસવાર પોલીસ સહિતની ટીમો પણ તૈનાત રહેશે. સોમનાથ મંદિરે શ્રાવણ માસમાં 300 પોલીસ જવાનો રાઉન્ડ the clock ફરજ બજાવશે. આ ઉપરાંત 56 સીસીટીવી કેમેરા થકી બાજ નજર રાખવામાં આવશે. સાથે જ મંદિરની આસપાસ પીસીઆર વાન દ્વારા સતત પેટ્રોલિંગ કરવામાં આવશે. શ્રાવણ માસમાં સોમનાથ મંદિરે દર્શનાર્થીઓને કોઈપણ પ્રકારની અગવડતા ન પડે તેમજ યાત્રિકોની સલામતી માટે પોલીસ વિભાગ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે.
સોમવારથી શ્રાવણ મહિનાની શરૂઆત થાય છે. સોમનાથ મંદિર ખૂબ જ ભક્તોની આવવાની શક્યતાઓ, ગયા વર્ષે લગભગ 10થી 12 લાખ જેટલા ભક્તો શ્રાવણ મહિનામાં આવ્યા હતા. આ વર્ષે કદાચ સંખ્યા એનાથી વધશે. સોમનાથ મંદિરનું જે આખું કેમ્પસ છે એ મોટું કરી દેવામાં આવ્યું છે ગયા વર્ષની કમ્પેરમાં, એટલે અમારી પાસે હોલ્ડિંગ એરિયા મોટો છે. પણ તેમ છતાં પણ ટોટલ અમે 300 પોલીસ અને 2 એસઆરપી કંપની સાથે રાઉન્ડ the clock મંદિરનો બંદોબસ્ત જાળવીએ છીએ. સાથે સાથે ક્યુઆરટીની ટીમ અને ઘોડેસવાર પોલીસની ટીમ અને સાથે સાથે આખી મંદિરની સિક્યુરિટી કરી રહ્યા છીએ. ત્યાં અમારી પાસે જે અવેલેબલ મંદિરની સિક્યુરિટીના જે સ્ટાફ છે એને પણ અમે ટ્રેનિંગ આપી રહ્યા છીએ. અમે હંમેશા જ્યારે સોમનાથ મંદિરનો શ્રાવણ મહિનાનો બંદોબસ્ત ચાલુ થાય એટલે પોલીસ અને સોમનાથ સિક્યુરિટીની હોમગાર્ડ, જીઆરડી બધાની કમ્બાઈન એક બિહેવિયરલ ટ્રેનિંગ સિનિયર અધિકારીઓ તરફથી અને એના એક્સપર્ટ તરફથી રાખતા હોઈએ છીએ. સાથે સાથે જે પણ શિફ્ટ હોય એ શિફ્ટના ઇન્ચાર્જ એક સિનિયર મોસ્ટ ઓફિસર હોય છે, જેથી કરીને કંઈ પણ પ્રશ્ન હોય તો લોકલ લેવલે ત્યાંથી જ હેન્ડલ થાય અને એના બધાના સંયુક્ત સંકલનથી, વહીવટીતંત્રના સંકલનથી અમે આખો બંદોબસ્ત પૂરો કરવાના છીએ.